ઊંડુ તારો પાછા પછી આ બેટ દ્વારકાનો દરિયા કિનારો આ મારો બંકો બેઠો છે ફોટા પડાવવા હું કંઈ ફોન આવતું નહીં એટલે કોઈ ફોટા પાડતું નહીં એટલે બેસી રહ્યા છે અને દરિયો તો કોઈ લોડા મારે મળ પડ્યા હોય તો જીવતા બાર ના આવે જીવતા

Vai, finalia belum ada lagi, ya, sih, mampu ke ya. ફાઇનલી ગાઈસ આપણે હવે ગાડી પાર્કિંગમાં પાર્ક કરી દઈએ છીએ અને પછી આપણે ત્યાંથી ચાલતા મંદિરે જઈશું એટલે વ્લોગમાં તે ઉલટ નહીં આવતો હા કમ્પ્લેટ પર

ગાઈસ અમે દ્વારકા દર્શન કરી અને અમે બે દ્વારકા તરફ જઈ રહ્યા છીએ એટલે ભગવાન લાગ્યા છીએ

that i've never been

जोड़े हाणे दा ने महाराष्ट

આ મારો ભાઈ છે જેને ફોન જુઓ એને કોઈ આપતું નથી